Bhavnagar circuit house ખાતે કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયાની ઉપસ્થિતિમાં ભાવનગર જિલ્લામાં આગામી તારીખ 5 ડિસેમ્બરથી 18 ડિસેમ્બર સુધી યોજાનાર એડીઆઈપી યોજના હેઠળ દિવ્યાંગજનો માટે જિલ્લાના વિવિધ સ્થળો ઉપર આયોજિત મૂલ્યાંકન શિબિર અનુસંધાને એક બેઠક યોજાઈ હતી, જેમાં ધારાસભ્યો, સંગઠનના હોદ્દેદારો, શહેર જિલ્લા ભાજપ પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા. ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા દિવ્યાંગજનોના સશક્તિકરણ માટે એડીઆઈપી યોજના લાગુ કરવામાં આવી છે, જેમાં દિવ્યાંગોને આત્મનિર્ભર બનાવવા કેન્દ્ર સરકાર પ્રયત્નશીલ છે. એડીઆઈપી યોજના હેઠળ ભારતીય કૃત્રિમ અંગ નિર્માણ નિગમ એલિમ્કો દ્વારા આગામી 5 ડિસેમ્બરથી 18 ડિસેમ્બર સુધી જિલ્લાના 12 મથકો ઉપર ટ્રાયસિકલ, વ્હીલચેર, કાખઘોડી, કાનનું મશીન, દ્રષ્ટિબાધિત માટે ફોલ્ડિંગ સ્ટીક, લેબ કીટ અને એડીએલ કીટ સહિતના 17 જેટલા ઉપકરણોના પરીક્ષણ માટે નિઃશુલ્ક નોંધણી કરવામાં આવશે. 40% કે તેનાથી વધુ દિવ્યાંગતા ધરાવતા અને સરકારી યોજનામાં છેલ્લા 3 વર્ષમાં નિઃશુલ્ક સાધન ન મેળવેલ હોય તેવા તમામ લોકોને પરીક્ષણ માટે નોંધણી કરવા અપીલ કરી છે.
ભારત સરકારનું સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા દિવ્યાંગજનોના સશક્તિકરણ માટે એડીઆઈપી યોજના લાગુ કરવામાં આવેલ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સૌનો સાથ સૌના વિકાસના મંત્રને લઈ સર્વાંગી વિકાસ થાય એ પ્રકારે જ્યારે વિકસિત ભારત તરફ દેશ આગળ વધી રહ્યો છે, ત્યારે ખાસ કરીને દિવ્યાંગજનો આત્મનિર્ભરતા બને એના ઉપર મોદી સાહેબે વધારે ભાર આપ્યો છે. માનનીય વડાપ્રધાન શ્રી સબકા સાથ સબકા વિકાસ અંતર્ગત દિવ્યાંગોને સાધન સહાય મળે અને આત્મનિર્ભર બને એ માટે મહત્ત્વની યોજના આપેલ છે. ભાવનગર જિલ્લામાં આ યોજનાનો લાભ સમગ્ર દિવ્યાંગને મળે એ હેતુથી સામાજિક ન્યાય મંત્રાલયને અનુરોધ કરેલ હતો. તે સંદર્ભે ભાવનગર જિલ્લાના દરેક તાલુકામાં 5થી 18 ડિસેમ્બર દરમિયાન એલિમ્કો ઉજ્જૈનથી ટીમ આવશે અને બધા જ દિવ્યાંગોનું એસેસમેન્ટ કરશે. આ એસેસમેન્ટ માટે જિલ્લા વહીવટ અધિકારી, ભાવનગર મહાનગરપાલિકા, સામાજિક સુરક્ષા અને અન્ય વિભાગો દ્વારા નોડલ અધિકારીની પણ નિમણૂક કરી દેવામાં આવી છે અને 5 ડિસેમ્બરથી 18 ડિસેમ્બર દરમિયાન આ એસેસમેન્ટ જુદા જુદા સ્થળે થવાનો છે. ભાવનગર પશ્ચિમ વિધાનસભા 5 તારીખે એસેસમેન્ટ થવાનું છે. એ પ્રકારે 5 તારીખથી લઈ 18 તારીખ સુધીમાં ભાવનગર પૂર્વ વિધાનસભા, ભાવનગર ગ્રામ્ય વિધાનસભા, ઘોઘા, શિહોર, વલભીપુર, ઉમરાળા, તળાજા, મહુવા, જેસર, ગારિયાધાર, પાલીતાણા આમ સમગ્ર જગ્યાએ આ એસેસમેન્ટની કાર્યક્રમ થવાનો છે. દિવ્યાંગજનોને 17 કરતાં પણ વધારે પ્રકારના સાધન સહાય મળવાની છે. Battery tricycle, wheelchair, tripod, walking stick આમ અનેક જે પણ જરૂરિયાત હોય એ પ્રકારે એમને સહાય મળવાની છે. 40% કે 40%થી વધુ દિવ્યાંગો છે એને આ લાભ મળવાનો છે. આ એસેસમેન્ટ બાદ એક મોટો કાર્યક્રમ થવાનો છે, જેની અંદર દિવ્યાંગજનો છે એને એની જરૂરિયાત મુજબ જે પણ સાધનો છે એ મળવાના છે. પહેલાં બોટાદ જિલ્લાની અંદર પણ જુદી જુદી જગ્યાએ આ દિવ્યાંગોના એસેસમેન્ટનો કાર્યક્રમ થયો છે. બોટાદ વિધાનસભા, ગઢડા વિધાનસભા અને રાણપુર આમ અનેક જગ્યાએ એસેસમેન્ટો થઈ ગયા.
વિપુલ બારડ, Divyang News, Bhavnagar.